સ્વાગત છે ખેડૂત મિત્રો મારી આ યુટ્યુબ ચેનલ ઉપર તમામ ખેડૂત મિત્રોનું. જ્યાં ખેડૂત મિત્રો, આજે તારીખ 10/7/2025ને વાર ગુરુવાર. આજના રોજ સમગ્ર ગુજરાતમાં ચાલી રહેલા એરંડાના ભાવ વિશે જાણકારી માટે અમારા વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, તમારે કોઈ પણ પાકના ભાવ વિશે જાણકારી જોતી હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ના અને તમારો સપોર્ટ અમને દર્શાવવા માટે કોમેન્ટમાં જય જવાન જય કિસાન લખવાનું પણ ભૂલતા ના.
ડીસાની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ડીસામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1325 રૂપિયા અને ઊંચો ભાવ છે 1331 રૂપિયા. પાલીતાણાની ખેડૂત મિત્રો, એરંડાનો નીચો ભાવ છે પાલીતાણામાં 1052 રૂપિયા અને ઊંચો ભાવ છે 1310 રૂપિયા. વાંકાનેરમાં ખેડૂતો એરંડાનો મહત્તમ ભાવ છે 1291 રૂપિયા. આગળ વાત કરીએ તો વિરમગામમાં અત્યારે એરંડાનો ચાલી રહેલો ભાવની વાત કરીએ તો ખેડૂત મિત્રો, એરંડામાં નીચો ભાવ છે અત્યારે 1315 રૂપિયા અને ઊંચો ભાવ છે 1340 રૂપિયા. જામનગરમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1100 રૂપિયા અને ઊંચો ભાવ છે 1300 રૂપિયા. ખેડબ્રહ્માની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ખેડબ્રહ્મામાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1338 રૂપિયા. ખેડૂત મિત્રો, આગળ કડીની વાત કરીએ તો કડીમાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1315 રૂપિયા અને ઊંચો ભાવ છે 1340 રૂપિયા. જામ ખંભાળિયાની વાત કરીએ તો જામ ખંભાળિયામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1100 રૂપિયા અને ઊંચો ભાવ છે 1291 રૂપિયા. વિસનગરની વાત કરીએ તો વિસનગરમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1345 રૂપિયા. ખેડૂત મિત્રો, આગળ એરંડાના ભાવની વાત કરીએ તો ભીલડીમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1341 રૂપિયા. સિદ્ધપુરની વાત કરીએ તો સિદ્ધપુરમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1316 રૂપિયા અને ઊંચો ભાવ છે 1340 રૂપિયા. ચાણસ્મામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1270 રૂપિયા અને ઊંચો ભાવ છે 1326 રૂપિયા. ખેડૂત મિત્રો, ઢીમાની વાત કરીએ તો ઢીમામાં અત્યારે ચાલી રહેલો આજનો એરંડાનો ભાવ વિશે વાત કરીએ તો ભાવ નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1337 રૂપિયા. તળાજાની વાત કરીએ તો તળાજામાં એરંડાનો મહત્તમ અત્યારનો ભાવ છે 1295 રૂપિયા. અંજારની વાત કરીએ તો અંજારમાં નીચો એરંડાનો ભાવ છે 1294 રૂપિયા અને ઊંચો ભાવ છે 1315 રૂપિયા. પાટણમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1295 રૂપિયા અને ઊંચો ભાવ છે 1355 રૂપિયા. થરાદની વાત કરીએ તો ખેડૂત મિત્રો, થરાદમાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1305 રૂપિયા અને ઊંચો ભાવ છે 1345 રૂપિયા. હિંમતનગરની વાત કરીએ તો હિંમતનગરમાં એરંડાનો નીચો ભાવ છે 1340 રૂપિયા અને ઊંચો ભાવ છે 1351 રૂપિયા. આગળ એરંડાના ભાવ વિશે વાત કરીએ તો અત્યારે જોટાણામાં એરંડાનો નીચો ભાવ છે 1270 રૂપિયા અને ઊંચો ભાવ છે 1324 રૂપિયા. ઈડરની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ઈડરમાં અત્યારે નીચો ભાવ એરંડાનો 1320 રૂપિયા અને ઊંચો ભાવ છે 1335 રૂપિયા. અમરેલીની વાત કરીએ તો અમરેલીમાં એરંડાનો નીચો ભાવ છે 1220 રૂપિયા અને ઊંચો ભાવ છે 1291 રૂપિયા. બેચરાજીમાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1325 રૂપિયા અને ઊંચો ભાવ છે 1345 રૂપિયા. વાવની વાત કરીએ તો વાવમાં એરંડાનો નીચો ભાવ છે 1318 રૂપિયા અને ઊંચો ભાવ છે 1343 રૂપિયા.
આંબલિયાસણમાં એરંડાનો નીચો ભાવ છે 1200 રૂપિયા અને ઊંચો ભાવ છે 1321 રૂપિયા. ખેડૂત મિત્રો, ગોંડલમાં આજે ચાલી રહેલા એરંડાના ભાવ વિશે વાત કરીએ તો એરંડાનો નીચો ભાવ છે 826 રૂપિયા અને ઊંચો ભાવ છે 1326 રૂપિયા. મહેસાણામાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1340 રૂપિયા. હારીજની વાત કરીએ તો હારીજમાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1281 રૂપિયા અને ઊંચો ભાવ છે 1341 રૂપિયા. ઉપલેટામાં એરંડાના ભાવ વિશે વાત કરીએ તો નીચો ભાવ છે 1295 રૂપિયા અને ઊંચો ભાવ છે 1325 રૂપિયા. ભચાઉની વાત કરીએ તો ભચાઉમાં એરંડાનો નીચો ભાવ છે 1310 રૂપિયા અને ઊંચો ભાવ છે 1327 રૂપિયા. પાટડીની વાત કરીએ તો ખેડૂત મિત્રો, પાટડીમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1305 રૂપિયા અને ઊંચો ભાવ છે 1310 રૂપિયા. કુકરવાડાની અંદર ચાલી રહેલા એરંડાના ભાવ વિશે વાત કરીએ તો નીચો ભાવ છે 1288 રૂપિયા અને ઊંચો ભાવ છે 1336 રૂપિયા. સમીની વાત કરીએ તો સમીમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1310 રૂપિયા અને ઊંચો ભાવ છે 1333 રૂપિયા. માંડલની વાત કરીએ તો ખેડૂત મિત્રો, માંડલમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1310 રૂપિયા. માણસાની અંદર અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1301 રૂપિયો અને ઊંચો ભાવ છે 1345 રૂપિયા. રાજકોટની વાત કરીએ તો રાજકોટમાં એરંડાનો નીચો ભાવ છે 1175 રૂપિયા અને ઊંચો ભાવ છે 1328 રૂપિયા. જામજોધપુરની વાત કરીએ તો જામજોધપુરમાં એરંડાનો નીચો ભાવ છે 1250 રૂપિયા અને ઊંચો ભાવ છે 1301 રૂપિયો. આગળ એરંડાના ભાવ વિશે વાત કરીએ તો ગોંડલમાં એરંડાનો નીચો ભાવ 1000 રૂપિયા અને ઊંચો ભાવ છે 1336 રૂપિયા. ભાભરની અંદર એરંડાનો નીચો ભાવ છે 1310 રૂપિયા અને ઊંચો ભાવ છે 1340 રૂપિયા. ખેડૂત મિત્રો, જ્યાં ખેડૂત મિત્રો આગળ વાત કરીએ તો અત્યારે નેનવામાં એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયા અને ઊંચા ભાવની વાત કરીએ તો ઊંચો ભાવ છે 1328 રૂપિયા.